રાજકોટ મહાનગરપાલિકામાં હજુ તોડકાંડ તો યથાવત છે. રાજકોટના હોટલ સંચાલકો મહાનગરપાલિકા સામે મોટો દાવો કરી રહ્યા છે. હોટલ ખોલવા માટે 5 લાખ રૂપિયા માંગ્યાનો આક્ષેપ. અમીષાબેન નામની મહિલાએ નાણાં માંગ્યા હોવાનો દાવો. સીલ કરેલ હોટલ અને રેસ્ટોરન્ટ ખોલાવી આપવાનો દાવો કર્યો છે અને તેના બદલે 5 લાખ રૂપિયા આપવા પડશે. અત્યાર સુધી મહાનગરપાલિકાના નિયમો યાદ ન આવ્યા. ગેમ ઝોન આગ બાદ નિયમો યાદ આવ્યા છે. આજે રાજકોટમાં તમામ હોટેલ્સ અને તમામ કાફે બંધ છે.
ત્યાં કોઈ આગની શક્યતા નથી. જે 50 બાય 50માં જે રેસ્ટોરન્ટ ચાલુ હોય અથવા પાર્ટી પ્લોટ હોય, પાર્ટી પ્લોટમાં તો આજ સુધીમાં ગુજરાતમાં કોઈ એવો કિસ્સો નથી કે પાર્ટી પ્લોટમાં આગ લાગી હોય, તો એને પણ હેરાન કરવામાં આવે છે. બેન્ક્વેટ હોલમાં પણ હેરાન કરવામાં આવે છે. તો આ બધાના ફાયર એનઓસીના મામલે અને બીયુ પરમિશનના મામલે અત્યાર સુધી ચાલતું હતું, અત્યારે કેમ નહીં? એના કારણે આ બધાય એક અધિકારીઓ કામ નવું આવ્યા છે અથવા તો એની ઈમાનદારી દેખાડવા કરે છે કે શું છે કંઈ ખબર નથી પડતી. અત્યાર સુધીમાં જે ચાલતું હતું તો એ કોના આધારે ચાલતું હતું? અત્યાર સુધી શું કોઈ કાયદો નહોતો? જે બેન્ક્વેટ હોલ જે પ્રોપર્ટીમાં સીલ માર્યા છે, હપ્તાની વાત કરીએ તો અત્યારે પણ પ્રેશર છે. અત્યારે પણ 5-5 લાખની ઓફર છે. થોડાક દિવસ પહેલાં, 2-3 દિવસ પહેલાં જ ન્યૂઝમાં આવી ગયું છે, એક અધિકારીનું નામ જે આરએમસીમાં લોકો હતા અને આરએમસીમાં ત્યાંથી ડિસ્ચાર્જ કર્યા છે, તે આરએમસીના નામે હપ્તા ઉઘરાવતા હતા. 5-5 લાખ રૂપિયાના સેટિંગ માંગેલ છે, તો એમાં અત્યારે ના પાડેલ છે.
કોણ નામ છે? નામ ડિક્લેર કરો ને.
નામ એમનું હિમિશાબેન છે. જે સીલ ખોલવાનું છે એમાં એને 5 લાખનું સેટિંગ છે. આરએમસીમાં અરજી પણ એ કરી દે છે, આરએમસીમાં ટોટલ વસ્તુ જાણ પણ એ કરે છે. આજે આરએમસીના અધિકારીને ખબર નથી, આરએમસીના જે કમિશનર સાહેબ છે એ કોઈના આવેદનથી તો આપણે આ બધાના સીલ મારે છે.
ઓકે, આપનું નામ શું છે અને હાલ આજે તમારી ઉપર આરોપ છે કે 5 લાખ રૂપિયા લઈને તમે સીલ ખોલી દો છો હોટલ રેસ્ટોરન્ટના, શું સમગ્ર વિગત?
સમગ્ર વિગત એવી છે કે મારું આખું નામ અમીષા હરીશકુમાર વૈદ્ય છે. હું આરએમસીના કન્સલ્ટિંગ વર્ક કરું છું. હું 2011થી 2016 સુધી આરએમસીમાં પ્રોજેક્ટ ઓફિસર તરીકે કામ કરી ચૂકી છું અને એ પછી મેં મારું પર્સનલ કન્સલ્ટિંગ વર્ક ચાલુ કર્યું. ટીઆરપી ગેમ ઝોનના કાંડ પછી મારી પાસે એક પારસભાઈ કરીને આવ્યા હતા, કોર્નફ્લેક્સ થિયેટરના ઓનર, અને એમણે સીલ ખોલાવવા માટેની અરજી કરવાનું કીધું. એ અરજી મેં એમને કરીને સીલ ટેમ્પરરી ખોલ્યું હતું, પરમેનન્ટ નહીં. હવે પછી એમનું પરમેનન્ટ સીલ ખોલવા માટે મારી પાસે અરજી આવી. એ સમય દરમિયાન એણે સેકન્ડ વાઇફ રેસ્ટોરન્ટ અને ઢોસા.કોમની અરજી મારી પાસે આવી, તો મેં એમનું મારા હાથની લખેલી અરજી છે, હું તમને ફોરવર્ડ કરીશ, તમે બતાવી શકશો. સીલ ટેમ્પરરી સીલ ખોલવા માટે મેં અરજી કરી દીધી છે મારા હાથે. પણ મારા ઉપર જે આક્ષેપ છે કે 5 લાખ રૂપિયા માંગ્યા, એ તદ્દન ખોટી વાત છે. જનરલી એ સેકન્ડ વાઇફ અને ઢોસા.કોમનું ફાયર એનઓસી નથી, સ્ટ્રક્ચર મંજૂર નથી એનું અને કમ્પ્લીશન પણ નથી. અને એ જ્યારે મેં રાત્રે હું ત્યાંથી નીકળી અને મેં જોયું કે આ ખુલી ગયું છે, એટલે મેં પારસભાઈને પેલો ફોન કર્યો કે પારસભાઈ, સેકન્ડ વાઈફને ઢોસા ડોટ કેમ ખુલ્લું છે, એને સીલ ખોલી નાખ્યું? તો પારસભાઈ એવું કીધું કે અમે કમિશનર સાહેબને મળ્યા હતા અને અમને આમ કીધું છે તેમ કીધું છે. મેં કીધું એવું હોય તો મેં તમને રેકોર્ડિંગ મોકલીશ, આની અંદર બધું છે કે બધાયને સીલ ખોલવા માટે કેમ પરમિશન કમિશનર સાહેબ નથી આપતા, તમને કેમ આપે છે, તો બધાયનું ખોલવા દ્યો. તો એ બધી વાત થઈ તો પારસભાઈ કહે કે તમે રાત્રે ફોટા પાડ્યા અને મેં તરત ને તરત ડીએમસી નંદાણી સાહેબ, ડીએમસી ખરે સાહેબ બધાને રાત્રે મોકલી દીધા. એમાં નંદાણી સાહેબનો એક રિપ્લાય આવ્યો તો હાથ જોડવાનો. બીજે દિવસે મેં ફોન કર્યો કે સાહેબ તમે આમાં શું એક્શન લીધા? તો કે મેં કારિયા સાહેબ, સિટી એન્જિનિયર કારિયા સાહેબને મોકલ્યા છે. કારિયા સાહેબ ત્યાંથી તાળું જોઈને પાછા આવે છે તો મેં કારિયા સાહેબને ફોન કર્યો, એ કે ત્યાં બંધ જ છે. મેં કીધું સાહેબ તમે ખોટો રિપોર્ટ રજૂ કરો છો. એ મેં આની અંદર ડીએમસી સાહેબને લખીને મોકલ્યો કે સાહેબ ત્યાં રસોડું ખોલાવો, તમને ખબર પડશે કે આગલી રાત્રે અહીંયા ધોમ માણસો હતા, જેના ફોટોગ્રાફ હું તમને સેન્ડ કરીશ. બીજે દીથી મારા ઉપર પ્રેશરના ફોન છે, જેનું રેકોર્ડિંગ મેં તમને મોકલું છું કે મને કહેવાય છે કે તમારા મોટું કરવાની ક્યાં જરૂર હતી, તમે કાંઈક રસ્તો કરો, તમે આમ કરો. મેં કીધું હું શું રસ્તો કરું? કમિશનર સાહેબની બધાની દ્રષ્ટિ એક માટે બધી સરખી હોવી જોઈએ. તમને 3 રેસ્ટોરન્ટને કેવી રીતે ખોલવાની? અને 4 દિવસ પહેલા કોર્નફ્લેક્સ, 3 કે 4 દિવસ પહેલા કોર્નફ્લેક્સ થિયેટર ચાલુ હતું. કોર્નફ્લેક્સ થિયેટરની અંદર એવું છે કે એની પાસે કમ્પ્લીશન છે, ફાયર એનઓસી છે, પણ એની પાસે વધારાનું બાંધકામ છે જે મંજૂર થાય એવું જ નથી, કારણ કે બાજુમાં રોડ નીકળે છે, માર્જિનની જગ્યા નથી, તો એને પણ મંજૂરી નથી, છતાં એણે ચાલુ કરી નાખ્યું. તો કે અમે અમારા ડેરિંગથી ચાલુ કર્યું.
બેન, હોટલ રેસ્ટોરન્ટમાં જે સીલ લાગેલા છે, જે બીયુ સર્ટિફિકેટ નથી, એની આ રામાયણ છે. તમે કેટલા રૂપિયા લઈને સીલ ખોલી દો છો અને કેટલા બીયુ સર્ટિફિકેટ કેટલામાં કઢાવી દો છો?
મેં કોઈ એક જો સાંભળો, મેં કોઈ પણ રીતનો એક પણ રૂપિયો કોઈ સીલ ખોલાવવાનો નથી લેતા. 2 લીટી હાથની લખીને આપી હતી અને ફોલોઅપમાં મેં જીએડી વિભાગમાં કીધું કે ભાઈ આ લોકોનો કાંઈ જવાબ આવ્યો હોય તો એનો જવાબ કરતા મને આવડતો તો મેં જવાબ કરી દીધો છે. એક રૂપિયો પણ મેં નથી લીધો. જે ભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું છે એ તદ્દન ખોટા છે. મેં પૈસા નથી લીધા, એ એવિડન્સ હું તમને આપી દઉં છું.
તમે કન્સલ્ટન્ટ
કોર્પોરેશન પાસે
એમને એ
માટેની શું ફી લ્યો છો?
હે,
કન્સલ્ટન્ટ માટેની તમે કોઈ ફી લ્યો છો?
જો મારા હસબન્ડ છે ને હરીશ વૈદ્ય, એ સ્ટ્રક્ચર એન્જિનિયર છે, સિવિલ એન્જિનિયર છે અને બિલ્ડર છે. માની લ્યો કે તમે નવું મારી પાસે પ્લાન મંજૂર કરાવો છો કે તમે શું કહેવાય બીયુ સર્ટિફિકેટ્સ કે ફાયરનું કમ્પ્લીટલી બધું જ કામ જો મારે કરવાનું હોય તો અમારી ફીસ 3 લાખ રૂપિયા છે.
તો બેન
તમારી ફીસ 3 લાખ છે. તમારા કોર્પોરેશનના ક્યાં તમારા ક્યાં કોર્પોરેશનના કયા અધિકારી સાથે તમારા હસબન્ડનું લાયઝનિંગ છે?
મારા હસબન્ડને કોઈ અધિકારીને બ્રાન્ચમાં, ટાઉન પ્લાનિંગમાં તો બધા બ્રાન્ચ વોર્ડ ઓફ હોય જ છે, એટીપી
સાગઠિયા સાહેબ સાથે કેવો સંપર્ક તમારો?
કાંઈ નહીં. એટલે મતલબ આપણે ઓફિસમાં જતા હોય ને કેમ છે કેમ નહીં સાહેબ, અને અમારી ફાઇલનું શું અપડેટ છે એ. બાકી સાગઠિયા સાહેબ સાથે અમારે એવું બધું ક્લોઝ રિલેશન કોઈના નથી.
એમ નહીં ત્યાં સેટિંગ ના દેવા પડતા કઈ રીતે?
ના, અમે કોઈ દિવસ એક લોકો ભલે ગમે એ બોલે છે, પણ મેં કોઈ દિવસ સાગઠિયા સાહેબને સેટિંગના પૈસા લેતા મેં નથી જોયા.
એનઓસી અને બીયુ સર્ટિફિકેટના 3 લાખ થાય છે.
એમ નહીં તો આટલા રૂપિયા એમના ઘરેથી પકડાના એ ખોટા છે તમને લાગે?
હા, હવે એ તો ભગવાન જાણે, મને નથી ખબર. પણ આ બધા જે બોલે છે એ કદાચ હશે સાચું કે ખોટું હશે, પણ મેં કોઈ દી સાહેબને પૈસા લેતા કે કોઈનું એવું કરતાય નથી જોયા. અને બીજી વસ્તુ, અમે કામ સિવાય કોઈ દી સાહેબને અઠવાડિયે એકાદ વાર અમારી ફાઇલ હોય તો જવાનું થતું, બાકી અમારે સાહેબને મેં કોઈ દિવસ એમ કહેવાય ને કે કોઈ નાના માણસોના કામ કરતા જોયા છે, પણ આવું મેં નથી જોયું. હું તો છાપા વાંચું છું ને ત્યારે સમજાય છે.
તમારે.
3 લાખ રૂપિયામાં કઈ કઈ વસ્તુ તમે કરી આપો?
હે?